તો mahua પોલીસ સ્ટેશનના એએસઆઈ માટે પચીસ હજારની લાંચ માંગતા ત્રણ વચેટિયાઓ એસીબીના હાથે ઝડપાતા સનસનાટી મચી ગઈ છે. જો કે મુખ્ય આરોપી પોલીસ ફરાર થઈ જતા આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે mahua પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા એએસઆઈ અશોકભાઈ રામાભાઈ ડેર માટે લાંચ લેતા ત્રણ વચેટિયાને અમદાવાદ એસીબીની ટીમે પકડી લઈને વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે ફરિયાદીએ એચડીએફસી બેંકમાંથી મોર્ગેજ લોન લીધી હતી. તે લોનના હપ્તા નહીં ભરી શકતા બેંકમાંથી ફરિયાદી તેમના પિતા અને કાકા એમ ત્રણેય જણા વિરુદ્ધ નોટિસ આવી હતી. તે નોટિસની એક નકલ પોલીસ સ્ટેશને પણ મોકલાવેલ હતી. ત્યારે પોલીસ ફરિયાદીને રૂબરૂ બોલાવી ઉપરોક્ત નોટિસ બતાવી તેઓનું વોરંટ નીકળેલ હોવાનું અને તાત્કાલિક હપ્તા નહીં ભરો તો ત્રણેય જણાને અટક કરવા પડશે તેવી બીક બતાવેલ હતી. આ સંબંધમાં પોલીસે જાળ બિછાવી હતી અને આ લાંચના છટકા દરમિયાન આશા ફર્નિચરની દુકાને લાંચના નાણાં આપવા જતા પોતાના ફોનથી એએસઆઈ અશોકભાઈ સાથે વાત કરી હતી. ત્યારે આરોપી રંગે હાથે ઝડપાઈ ગયા છે.